હવે અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, અંબાજીની અંદર જે પોલીસ કર્મચારીઓ ઉપર હુમલો થયો હતો, ત્યારબાદ આપણે જોયું પણ હતું ભાઈ કે ક્યાંક ને ક્યાંક અંબાજીમાં જે પોલીસ અને ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ જે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા, એમની સામે જેટલા લોકોએ પથ્થરમારો કર્યો હતો, જેટલા લોકોએ તીર કામટાથી હુમલો કર્યો હતો, એ લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની પણ જે પોલીસ વિભાગ તરફથી માહિતી મળી રહી હતી. પણ આ બધાની વચ્ચે વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા પણ એ અંબાજીના ગામની અંદર પહોંચ્યા કે જ્યાં આ હુમલો થયો હતો. જ્યાં મિત્રો, દેવપાડિયામાં જ્યાં હુમલો થયો હતો ત્યાં પણ જે પોલીસ છે એ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ ઘણા બધા પોલીસ કર્મચારીઓ ઘાયલ પણ થયા હતા અને એમને તરત જ અંબાજીની સિવિલ હોસ્પિટલ, તો જેટલા પણ વધારે ઈજાગ્રસ્ત થયા હતા એ અધિકારીઓને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પણ આ બધાની વચ્ચે સાહેબ, ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવાની એન્ટ્રી થઈ ભાઈ. જી હા મિત્રો, ચૈતરભાઈ વસાવા કે જેમની એન્ટ્રી ડેડિયાપાડામાંથી સીધે સીધા મિત્રો અંબાજીની અંદર થઈ ગઈ. હવે જ્યારે ચૈતરભાઈ વસાવાની એન્ટ્રી અંબાજીની અંદર થઈ ત્યારે લગભગ મારા મત મુજબ જોવા જઈએ તો 5000થી પણ વધારે લોકોએ જંગલની અંદર મિટિંગ કરી હતી ભાઈ. તમે વિચારો, 5000 કરતાં પણ વધારે લોકો હાજર રહેતા. જ્યાં જુઓ ને ત્યાં મિત્રો ખાલી એકલા માણસોએ માણસો દેખાય. તો તમે વિચારો સાહેબ, ચૈતરભાઈ વસાવાનો તાકાત કેટલી બધી છે સાહેબ. તમે જુઓ, જ્યાં લગીન ડેડિયાપાડામાં ચૈતરભાઈ વસાવાની તાકાત એટલી, આ બાજુ અંબાજીની અંદર સાહેબ તમે જુઓ તો ખરી, માણસે કાંઈક સારા કામ કર્યા છે ભાઈ, ત્યારે જ એટલા લોકો એમને સપોર્ટ કરી રહ્યા છે ને. તો આજે દિલથી મારા ભાઈઓ કમેન્ટ બોક્સની અંદર લખી દેજો, જેટલા પણ લોકો જોતા હોય, કેમ કે સાહેબ જ્યારે જ્યારે મુશ્કેલી આવે ને ત્યારે ત્યારે ચૈતરભાઈ વસાવા પોતાના ચપ્પલ પહેરી અને તરત જ આવતા રહેતા હોય છે. તો ખરેખર આવા ધારાસભ્યને આપણે સો સો સલામ કરીએ ભાઈ, કે આવા ધારાસભ્ય હોય તો ક્યાંક સરકાર સામે લડી પણ શકાય. બાકી પોલીસ તરફથી માહિતી મળી રહી છે કે આગળના સમયની અંદર જે 500 લોકોએ આ હુમલો કર્યો હતો એ લોકો સામે એફઆઈઆર નોંધી નાખી છે ને એમના ઉપર પણ કડકમાં કડક કાર્યવાહી આવશે. જે લોકો નો અંદર હાથ નથી, જે લોકો નિર્દોષ છે, એ લોકો સામે કાર્યવાહી નહીં કરવામાં આવે એવું પોલીસ પ્રશાસન તરફથી પણ માહિતી આપવામાં આવી હતી. હવે આગળના સમયની અંદર આપણે જોઈશું કે આપણને શું સમાચાર મળે છે. બાકી આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.